ડોક્ટર ડે નિમિત્તે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા અને લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે સેવાભાવી ડોક્ટરનું સન્માન સમારંભ કરવામાં આવ્યો. સમગ્ર ભારતમાં બસોથી વધુ પોતાની શાખા ધરાવતું અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે અનેક દેશોમાં પોતાનું સેવાકીય પ્રવૃત્તિથી જાણીતું એવા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે તબીબોનો સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. લાખો લોકોની જિંદગીને ફરી ધબકતું કરતા એવા સેવાભાવી દેવદૂતોનું ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા તેમજ લાયન્સ ક્લબ વડોદરા ઇન્ટરનેશનલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. વડોદરાના ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ઓડિટોરિયમ ખાતે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંદરથી વધુ તબીબોનું સન્માન કરવામાં આવ્યું, ત્યારે મોસ્ટ આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ બે હજાર પચીસ છવ્વીસનો એવોર્ડ ડોક્ટર મિતેશ સી શાહ, જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના પ્રમુખ પણ છે, તેઓને એનાયત કરવામાં આવ્યો હતો. જ્યારે વિવિધ કેટેગરીમાં, જેમાં મોસ્ટ ડાયનેમિક ડોક્ટર એવોર્ડ દર્શન બેન્કર, ડોક્ટર ભીખુભાઈ પટેલ, ડોક્ટર ગીતિકા મદન પટેલ, ડોક્ટર મહેશ બી પટેલ, ડોક્ટર મનસુખભાઈ શાહ, ડોક્ટર અશ્વિન શાહને એનાયત કરવામાં આવ્યો. જ્યારે Most Eminent Doctor Award Doctor Nutan Shah, Doctor Niranjanaben Shah, Doctor બીજે બ્રહ્મભટ્ટ, ડોક્ટર રેશમી બેનર્જી, ડોક્ટર રાકેશ શાહ, ડોક્ટર મિત્તલ પટેલ, ડોક્ટર મોનિકા જેઠાણી, જીતેન્દ્ર જેઠાણી, ડોક્ટર સુજાતા મોદીને એનાયત કરવામાં આવ્યો હતો. નોંધનીય બાબત છે કે ફર્સ્ટ જુલાઈ ડોક્ટર ડે તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે ફર્સ્ટ જુલાઈના રોજ વિશ્વની સૌથી મોટી સેવાકીય સંસ્થા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનો પણ ફાઇનાન્શિયલ વર્ષની શરૂઆત થાય છે. ત્યારે બંને સંસ્થાના દિવસ હોવાથી સમાજમાં દર્દીઓની સેવા કરતા ડોક્ટરોની સમાજ સેવા પણ અગ્રેસર રહે તેવા હેતુ સાથે વિશ્વની સૌથી મોટી non profit organisation Lions Club ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે ડોક્ટરનું મનોબળ વધે તેમજ પ્રોત્સાહન વધે તેવા હેતુ સાથે એવોર્ડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલની સભામાં અ, અને વડોદરા આઈએમએના સંયુક્ત ઉપક્રમે આજે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યક્રમમાં વડોદરા શહેરના નામાંકિત ડૉક્ટર્સનું સન્માન કરવામાં આવશે, જે ડૉક્ટર્સ વડોદરામાં અ, વર્ષોથી સેવા આપી રહ્યા છે, જે સામાજિક ક્ષેત્રે સેવા આપે છે, જે પોતે પોતાના ફિલ્ડમાં ખૂબ જ વર્ષોથી કામ કરે છે અને ખૂબ જ ઉચ્ચ કા- ઉચ્ચતમ કાર્ય કરી અને સિદ્ધિઓ સર કરેલી છે, એવા ડૉક્ટરનું સન્માન કરવામાં આવશે. અલગ અલગ કેટેગરીના એવોર્ડ્સ છે, જે કેટેગરીમાં વડોદરા શહેરના કરીબન વીસથી વધારે ડૉક્ટર્સને સન્માન કરવામાં આજે આવશે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનો આ જે પ્રયાસ છે, એ પ્રયાસ ખૂબ જ અ, અમારા માટે ખૂબ મોટી મહત્ત્વની વસ્તુ કહેવાય અને ખૂબ જ અમને અમને એવું છે કે આવા પ્રયાસ સતત થતા રહે અને વડોદરાના ડૉક્ટર્સને સન્માનિત કરતા રહેવું જોઈએ.
સાહેબ, તમને બી સન્માન કરવામાં આવ્યા છે.
મને મોસ્ટ એમિનન્ટ પર્સનાલિટી એવોર્ડ્સ, સર્વોચ્ચ એવોર્ડ્સથી સન્માનિત કરવામાં આજે આવી રહ્યો છે. મારી ઘણી સામાજિક એક્ટિવિટી છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ એસોસિએટ છું. સાથે સાથે વડોદરા આઈએમએનો પ્રેસિડેન્ટ, વડોદરા ગુજરાત સ્ટેટ આઈએમએનો વાઇસ પ્રેસિડેન્ટ અને નેશનલ સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. વિવિધ સંગઠનો સાથે જોડાયેલો છું અને બધી જ એક્ટિવિટીને ભેગી કરી અને લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલની કમિટીએ મારું નામ સૂચવ્યું એ મારા માટે બહુ જ ગૌરવની વાત છે અને તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એક જુલાઈ ડૉક્ટર્સ ડે હોય છે. લાયન્સ ક્લબ એમનું પણ જે નવું વર્ષ શરૂ થાય છે એ એક જુલાઈથી થાય છે અને લાયન્સ ક્લબ સમાજના ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિઓમાં સંલગ્ન હોય છે. સમાજમાં જે સારું કાર્ય કરે છે એમને બિરદાવવાનું પણ લાયન્સ ક્લબ કાર્ય કરે છે. જો અમે લાયન્સની જ વાત કરું છું, આખા હિન્દુસ્તાનની અંદર બસો પચીસથી વધારે આઈ હોસ્પિટલ્સ છે. આખા વર્લ્ડની જો હું વાત કરું તો લાયન્સની લગભગ દસ હજારથી વધુ આઈ હોસ્પિટલ્સ છે. વર્ષે લગભગ પચીસ લાખથી વધુ લાયન્સ ક્લબના માધ્યમથી આઈ ચેકઅપની સ્ક્રીનિંગ થતી હોય છે. ડાયાબિટીસમાં લાયન્સ ક્લબ કામ કરે છે, પીડિયાટ્રિક કેન્સરમાં લાયન લાયન્સ ક્લબ કામ કરે છે અને અત્યારે જે જ્વલંત વિષય છે મેન્ટલ હેલ્થ, જે ડિપ્રેશન હોય છે, તો એની અંદર અત્યારે લાયન્સ ક્લબ કાર્ય કરી રહ્યું છે. તો લાયન્સ ક્લબ પર મેડિકલ ક્ષેત્રની અંદર સમાજ માટે કાર્ય કરે છે અને લાયન્સની સાથે સાથે જે ડૉક્ટર્સ છે, ભલે એમનું પ્રોફેશન છે પણ એ પ્રોફેશનની અંદર એ સમાજ માટે કંઈક યોગદાન આપે છે. કેમ કે જ્યારે કંઈક આપણી પાસે આશરો નથી હોતો ત્યારે અમને ડૉક્ટર્સને આપણે યાદ કરીએ છીએ અને એમને ભગવાન કહેવામાં આવે છે. તો ડૉક્ટર્સની એક આ સેવા હોય છે, સેવાને બિરદાવવાનું એક કાર્યક્રમ લાયન્સ ક્લબના માધ્યમથી અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ મિતેશભાઈ શાહ, એમનાથી અમે એક ચર્ચા કરી કે આવું એક સરસ કાર્યક્રમ આપણે કરીએ તો કેવું રહે. તો એમણે કહ્યું ખૂબ જ સરસ, જો લાયન્સ ક્લબ જેવું વિશ્વનું સૌથી મોટું એનજીઓ જે આજે એકસો સાત વર્ષથી સેવાકીય કાર્યમાં સંલગ્ન છે, જેમની બસોથી વધુ દેશોમાં શાખાઓ છે, એ એનજીઓ જે આઈએમએના માધ્યમથી જો ડૉક્ટર્સનું સન્માનનું કાર્યક્રમ કરતું હોય તો એ ખૂબ જ સરસ કાર્યક્રમ હોય. અને મારું પણ, હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું લાયન્સનો, ગઈકાલે એક તારીખથી જ મારું ટેન્યોર શરૂ થયું છે, તો એક પહેલું જ મારું આ કાર્યક્રમ એક ડૉક્ટર્સને બિરદાવા સાથેનું કાર્યક્રમ શરૂ થયું, તો એની પણ મને એક ખુશી છે.
કેટલા ડૉક્ટર્સોને સન્માનિત કર્યા?
આજે ટોટલ અમે સત્તર ડૉક્ટર્સનું સન્માન કરી રહ્યા છે. એમાં આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ તરીકે અમે આઈએમએના પ્રેસિડેન્ટ ડૉક્ટર મિતેશ શાહને આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ એ અમે એનાયત કરી રહ્યા છે. એની સાથે સાથે ડાયનેમિક ડૉક્ટર્સ એવોર્ડ, એ ડાયનેમિક ડૉક્ટર્સ એવોર્ડ કેટેગરીની અંદર અમે ડૉક્ટર બેન્કર સાહેબ, ડૉક્ટર ભીખુભાઈ, ડૉક્ટર ગીતિકા મદાન જે પારુલ યુનિવર્સિટીના છે, એમની સાથે સાથે ડૉક્ટર મહેશ પટેલ અને ડૉક્ટર અશ્વિન શાહ, એમને અમે ડાયનામિક ડૉક્ટર્સ એવોર્ડ કેટેગરીની અંદર સન્માનિત કરી રહ્યા છે. અને એ સાથે સાથે એમિનન્ટ ડૉક્ટર્સ એવોર્ડ, એ એમિનન્ટ ડૉક્ટર્સ એવોર્ડની અંદર ડૉક્ટર નૂતન શાહ, ડૉક્ટર નિરંજનાબેન શાહ, ડૉક્ટર નિરંજન શાહ, ડૉક્ટર કલ્પિત બક્ષી, ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, બીજે બ્રહ્મભટ્ટ સિનિયર સર્જન છે. એ સાથે સાથે ડૉક્ટર મોનિકા જેઠાની, ડૉક્ટર જીતેન્દ્ર જેઠાની, ડૉક્ટર સુજાતા મોદી અને ડૉક્ટર રેશમી બનર્જી, એ કુલ અમે સત્તર ડૉક્ટર્સનું આ ત્રણ કેટેગરીની અંદર સન્માન કરી રહ્યા છીએ.
આ એવોર્ડ કેટલું એમના માટે સન્માન છે?
અવોર્ડ એક એવી વસ્તુ છે કે એ અવોર્ડની કોઈને એક ઈચ્છા હોતી નથી, પણ જ્યારે અવોર્ડ આપવામાં આવે.